રામનવમી નિમિત્તે રાજા મેલડી ગ્રુપ જામનગર દ્વારા દિગ્વિજય પ્લોટ અઠ્ઠાવન ખાતેથી વિશેષ ભગવામય માહોલ સાથે મહાબલી હનુમાન સાથે રામ સવારી શોભાયાત્રા કાઢવામાં આવી, જે શોભાયાત્રાને જામનગર ઇઠ્યોતેર અને ઓગણએંસી વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજા અને દિવ્યેશ અકબરી તથા વોર્ડના કોર્પોરેટર અને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મનીષ કટારિયા દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવી. સમગ્ર વિસ્તાર, મહોલ્લો કેસરિયા રંગે ભગવાન શ્રી રામના નામે લીન થયો હતો. આ રામ સવારી અઠ્ઠાવન દિગ્વિજય પ્લોટમાંથી પસાર થઈ મુખ્ય શોભાયાત્રામાં જોડાઈ હતી. આયોજકો દ્વારા ઇન્દોરથી ખાસ મહાબલી હનુમાનજીને તેડાવ્યા હતા, જે હનુમાનજીએ સમગ્ર રામ સવારી અનેક રંગ ભરી દીધા હતા. નગર ભ્રમણ કરતી રામ સવારી જ્યારે ચાંદી બજારના ચોકમાં પહોંચી હતી, આ તકે ભાજપ સંગઠન સહિત લોકસભા બાર દ્વારકા જામનગરના સાંસદ ઉમેદવાર પૂનમ માડમ સહિત સર્વે સંગઠને મહાબલીના કરતબે મોહિત કર્યા હતા અને તેમને મંચ પરથી વધાવ્યા હતા, જે ક્ષણે મહાબલીએ પૂનમબેનને જંગી બહુમતી સાથે વિજયના શુભાશીષ પાઠવ્યા હતા.